તમારા સ્વમૂલ્યને વધારવા માટે શ્રેષ્ઠ ટિપ્સ. દરેક વ્યક્તિ તેનું સન્માન ઈચ્છે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે લોકો તેમનો આદર કરે. લોકોએ તેમનો આદર કરવો જોઈએ, તેમનો આદર કરવો જોઈએ અને તેમની કદર કરવી જોઈએ. પરંતુ જો તમારી સાથે આવું ન થઈ રહ્યું હોય અને તમે નિરાશ થાઓ છો, તો તમે સમજી શકતા નથી. લોકો તમારી કદર કેમ નથી કરતા? શા માટે તેઓ તમને સાંભળતા નથી અથવા તમને સમર્થન આપતા નથી? આવી સ્થિતિમાં, જો તમે દુઃખી હોવ તો, જો તમારે જાણવું હોય કે તમારી કિંમત કેવી રીતે વધારવી જેથી લોકો તમને પસંદ કરવા લાગે. જો તમે અમારું સન્માન કરો છો તો આજે અમે તમને અહીં કેટલાક ઉપાય જણાવીશું. જો તમે તેને તમારા જીવનમાં લાગુ કરશો તો તમારું મૂલ્ય વધશે. એક. તમારી જાતને માન આપો. આપનું સ્વમૂલ્ય વધારવા માટે તે સૌથી મહત્વપૂર્ણ છે કે આપણે આપણી જાતને માન આપીએ. આપણે આપણી જાતને ઓળખીએ છીએ કારણ કે આપણે આપણી જાતને સારી રીતે જાણીએ છીએ. આપણાથી વધુ સારી રીતે આપણને કોઈ સમજી શકે નહીં. તેથી તમારી જાતને માન આપો. દરેક મનુષ્યમાં ખામીઓ હોય છે અને કોઈ પણ વ્યક્તિ તમામ ગુણોથી ધન્ય નથી. પરંતુ જે વ્યક્તિ પોતાની ખામીઓને ઓળખીને તેને દૂર કરે છે તે જ સફળ થાય છે. જો તમારામાં કોઈ ઉણપ હોય તો તે ઉણપને ઓળખો, તેને દૂર કરો અને બીજાને દોષ ન આપો. જ્યારે તમે તમારી ખામીઓ દૂર કરશો, ત્યારે તમારી ક્ષમતાઓ વધશે અને તમે તમારા જીવનમાં સફળ થશો. બે. કોઈના માટે ખૂબ ઉપલબ્ધ ન રહો. તમારું મૂલ્ય વધારવાનો સૌથી સરળ રસ્તો એ છે કે તમારો વધુ સમય કોઈને ન આપો. નિરર્થક કોઈને પણ ઉપલબ્ધ ન થાઓ. તમારા કામ પર ધ્યાન આપો. તમારું કામ શું છે? તમે કામ કરો છો કે તમે વિદ્યાર્થી છો કે અભ્યાસ કરો છો, પછી તમારા અભ્યાસ પર ધ્યાન આપો. અથવા જો તમે ધંધો કરો છો તો ધંધામાં ધ્યાન આપો. દરેકને વધુ સમય ન આપો. જો તમે દરેક માટે વધુને વધુ ઉપલબ્ધ છો, તો લોકો ક્યારેય તમારી કિંમત નહીં કરે. જ્યારે કોઈને જરૂર હોય ત્યારે તમારો સમય આપો, જરૂર કરતાં વધુ ન આપો. કારણ કે મફતની ચીજવસ્તુઓની કોઈ કિંમત નથી, એટલે કે જે સરળતાથી મળી રહે છે. ત્રણ. ઓછું બોલો. જરૂર કરતાં વધુ ન બોલો. જે વધારે બોલે છે તેની કોઈ કિંમત નથી. તમે જોયું જ હશે કે બુદ્ધિશાળી લોકો ઘણીવાર ઓછું બોલે છે, જરૂર પડે ત્યારે જ બોલે છે. તેથી, તમારે ઓછું બોલવું જોઈએ અને વધુ શીખવું અને સમજવું જોઈએ.
કારણ કે જેઓ વધારે બોલે છે તેઓ પોતાનો સમય બગાડે છે અને તે પોતાના જીવનમાં મૂલ્ય નિર્માણ કરવામાં સક્ષમ નથી. જો અમે તમને એક ઉદાહરણ સાથે સમજાવીએ તો સિક્કો વધુ વજન ધરાવે છે અને વધુ અવાજ કરે છે, પણ રૂપિયાનું વજન શૂન્ય છે. જ્યારે તે ખિસ્સામાં રહે છે ત્યારે અવાજ નથી આવતો, પણ તેની કિંમત વધારે છે. પરંતુ સિક્કો વધુ અવાજ કરે છે અને તેનું વજન પણ વધારે છે. તેથી તમે આના પરથી સમજી શકો છો કે તેની કિંમત વધારે નથી. ચાર. નકામા કામમાં સમય ન બગાડો. જીવનમાં સફળ ન થવાનું આ સૌથી મોટું કારણ છે કે આપણે નકામી વસ્તુઓમાં આપણો સમય વેડફીએ છીએ. તેઓ મિત્રો સાથે ફરતી વખતે અહીં અને ત્યાં મજા કરવામાં સમય બગાડે છે, કારણ કે સમય દરમિયાન આપણે અભ્યાસ કરવો જોઈએ. તમારે તમારા જ્ઞાનમાં વધારો કરવો જોઈએ અથવા વેપાર કરવો જોઈએ. જો આપણે પૈસા કમાવા માંગીએ છીએ તો આપણે તે સમય મજામાં વેડફીએ છીએ અને પાછળથી પૈસાની અછતને કારણે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે અથવા જ્ઞાનના અભાવે આપણને સમાજમાં માન મળતું નથી. આપણે આ સમજવું જોઈએ. તેથી તમારા જ્ઞાનમાં વધારો કરો અને નકામા કામમાં સમય બગાડો નહીં. પાંચ. પોતાના વખાણ ન કરો. તમે જોયું હશે કે ઘણા લોકો પોતાના કામના વખાણ કરતા હોય છે. તેઓ તેમના મિત્રો અને સંબંધીઓ વચ્ચે તેમના કામ વિશે વધુ વાત કરે છે. તમારી પ્રશંસા કરો. આવી સ્થિતિમાં તેમને લોકો તરફથી સન્માન મળતું નથી. જો આપણે આપણા વખાણ કરીશું તો કોઈ આપની કદર કરશે નહીં. આપણે શક્ય એટલું આપણા કામ પર ધ્યાન આપવું જોઈએ. આપણે એવી રીતે કામ કરવું જોઈએ કે લોકો આવીને આપણા વખાણ કરે. આપનું માન સન્માન હોવું જોઈએ. આપણે લોકોની વચ્ચે જઈને પોતાને બચ્ચન કહેવા જોઈએ. છ. તમારા જ્ઞાનમાં વધારો. લોકો તમારી પાસે ત્યારે જ મૂલ્યવાન છે જ્યારે તમારી પાસે કોઈ ગુણવત્તા, કોઈ જ્ઞાન અથવા તમારી પાસે કોઈ પદ હશે. આ માટે સૌથી જરૂરી છે કે તમે તમારા જ્ઞાનમાં વધારો કરો. તમે તમારા શિક્ષણ પર જેટલું ધ્યાન આપશો તેટલું વધુ જ્ઞાન તમારી પાસે રહેશે. તમે તમારા જીવનમાં જેટલા વધુ લક્ષ્યો પ્રાપ્ત કરી શકશો અને તમારું મૂલ્ય વધારે હશે. લોકો ગરીબ અને અમીર બનવાનું કારણ તેમનું જ્ઞાન છે. જેની પાસે જેટલું વધારે જ્ઞાન છે તેટલો જ તે સમૃદ્ધ અને તેનું સન્માન. તમારે આ સમજવું જોઈએ. શોર્ટકટનો શિકાર ન બને અને આવું કોઈ કામ ન થાય તેનું ધ્યાન રાખો.
કારણ કે લોકો ખોટા માધ્યમથી પૈસા કમાય છે પરંતુ લાંબા સમય સુધી લાભ મેળવી શકતા નથી. જેઓ સખત મહેનતથી આગળ વધે છે તેઓ લાંબા સમય સુધી ટકી રહે છે. તેથી, તમારા જ્ઞાનમાં વધારો કરો અને યોગ્ય દિશામાં કાર્ય કરો. લોકો તમારી કદર કરશે. સાત. તમારા વ્યક્તિત્વનો વિકાસ કરો. અવ્યવસ્થિત રીતે જીવતી વ્યક્તિને લોકો ક્યારેય એટલું માન આપતા નથી. લોકો એવા લોકોને જુએ છે જેઓ સ્વચ્છ અને ફિટ છે. તેથી, સૌ પ્રથમ તમારા વ્યક્તિત્વને સુધારવાનો પ્રયાસ કરો. હંમેશા સ્નાન કરો, સારા કપડાં પહેરો અને તમારી દાઢી અને વાળ સેટ રાખો. પ્રથમ વસ્તુ તમારા શો ઓફ છે. તમે ગમે તેટલા જાણકાર હો, જો તમે વ્યવસ્થિત અને સ્વચ્છ ન હોવ તો લોકો તમને અવગણવામાં વધુ સારું સમજે છે, કોઈ તમારું સન્માન કરતું નથી. આઠ. કોઈથી ડરશો નહીં. જો તમે લોકોમાં તમારું સન્માન કેવી રીતે વધારવું તે વિચારી રહ્યા છો, તો આજથી જ ડરવાનું બંધ કરો. શું તમને ભગવાન શ્રી કૃષ્ણનું તે ચિત્ર ગમે છે? તમારે ધ્યાન આપવું પડશે કે જ્યારે તેણે કહ્યું કે તમને કોઈ મારી શકે નહીં, કોઈ તમને નુકસાન પહોંચાડી શકે નહીં. બસ કંઈ ખોટું ન કરો. તમારે પણ એ જ કરવાનું છે. તમારે સમાજને બતાવવું પડશે કે તમને કોઈ વાતનો ડર નથી. સત્ય અને ન્યાય માટે તમે હંમેશા સત્ય બોલવા તૈયાર છો. જો તમે તમારી જાતને મજબૂત બતાવશો તો તમે તમારા માટે વધુ સન્માન મેળવી શકશો. લોકો પોતે નિર્ભય લોકોને માન આપે છે. નવ. તમારી વાત રાખો. આજના યુગમાં બહુ ઓછા લોકો એવા જોવા મળે છે જેઓ આપેલા વચનો પર ખરા ઉતરે છે. જો તમે વિચારી રહ્યા છો કે તમારું મૂલ્ય કેવી રીતે વધારવું, તો તમારી જાતને એવા બનાવો કે લોકો તરત જ તમારા પર વિશ્વાસ કરવા તૈયાર થઈ જાય. મારો કહેવાનો મતલબ એ છે કે તમારે હંમેશા તમારું વચન પૂરું કરવું જોઈએ. એકવાર તમે કોઈને લોકોની સામે કંઈ પણ કરવાનું કહ્યું હોય, તો તે કહ્યું હોવાનું માનવામાં આવે છે. હવે તમારે એ કામ પૂરું કરવાનું છે. આવા વ્યક્તિને લોકો ઘણું મહત્વ આપે છે અને દરેક વ્યક્તિ તેનું સન્માન કરે છે. દસ. સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લો. ગામ કે શહેરમાં દરેક વ્યક્તિ તમને ક્યારે ઓળખે છે? જ્યારે તમે સામાજિક કાર્યમાં ભાગ લો છો અને તમારા કામના આધારે ત્યાં તમારી હાજરીનો અહેસાસ કરાવો છો. સમાજમાં તમારું સન્માન વધારવા માટે આ કરવું ખૂબ જ જરૂરી છે. આ સમય એવો હોય છે જ્યારે તમે બધાની નજરમાં આવો છો. લોકો તમારા કામથી પ્રભાવિત થાય છે અને તમારા માટે તેમનું સન્માન વધે છે.
જ્યારે પણ તમને કોઈ ધાર્મિક કાર્ય કરવાનો કે ગામ કે શહેરમાં લોકોની સેવા કરવાનો મોકો મળે તો અવશ્ય કરો. અગિયાર. સમયનો સદુપયોગ કરો. જો તમે તમારા માટે એક મહાન પ્રતિષ્ઠા કેવી રીતે બનાવવી તે જાણવા માંગતા હો, તો સમય બગાડવાનું બંધ કરો. આપણે એવા ઘણા લોકો જોયા છે જેઓ એટલી શિસ્ત સાથે પોતાનું જીવન જીવે છે કે તેમની સાથે મેળ ખાવો મુશ્કેલ છે. મારા પર વિશ્વાસ કરો, દરેક વ્યક્તિ આવી વ્યક્તિનું સન્માન કરે છે. જો તમે વાહિયાત વાતો કરીને તમારો સમય બગાડો છો તો તમને કોઈ ગમશે નહીં. બધા તમને ટોણા મારશે. તેથી, તમારા ફ્રી ટાઈમમાં પણ કંઈક એવું કામ કરો જેનાથી ફાયદો થાય, જો તમને નહીં, તો ઓછામાં ઓછું બીજા કોઈને. બાર ભાગ્યા તમારી લક્ઝરી પાછળ ખર્ચ કરો. આજકાલ દેખાડો કરવાનો જમાનો છે. જો તમે માત્ર પૈસા કમાતા જ રહેશો અને એકઠા કરતા રહેશો પણ તેનો ઉપયોગ બિલકુલ નહીં કરો તો લોકો તમને કંજૂસ કહેશે. આવી સ્થિતિમાં તમારું સન્માન કરવું તો દૂર, લોકો તમને કંજૂસ કહીને તમારી મજાક ઉડાવે છે. જો તમારી પાસે પૈસા હોય તો લોભી થવું યોગ્ય નથી. તમારા પૈસાથી કોઈ કામ કરો અથવા એવી વસ્તુઓ ખરીદો જેનાથી લોકોનું ધ્યાન આકર્ષિત થાય. જો લોકોને લાગે કે તમે ખરેખર જીવનનો આનંદ માણી રહ્યા છો, તો લોકો તમારા પ્રશંસક બની જશે. તેર. મહિલાઓનું સન્માન કરો. મહિલાઓનું પણ સમાજમાં એક સ્થાન છે. જો તમારે તમારી સારી પ્રતિષ્ઠા બનાવવી હોય તો મહિલાઓનું સન્માન કરતા શીખો. યાદ રાખો, મહિલાઓ દ્વારા કરવામાં આવતી પ્રચાર તમારા વિસ્તારમાં ખૂબ જ ઝડપથી ફેલાય છે. જો તમે બધી સ્ત્રીઓનું સન્માન કરશો તો તમારા ગામમાં વાત ફેલાઈ જશે કે તમે ખરેખર એક આદરણીય અને સારા વ્યક્તિ છો. તે જ સમયે, જો તમે સ્ત્રીઓની નજરમાં પડ્યા છો, તો પછી તમારું સન્માન વધારવા વિશે વિચારશો નહીં, કારણ કે પછી આ કામ લગભગ અશક્ય બની જશે. ચૌદ. કંઈક અલગ બતાવો. તમારી સ્વમૂલ્ય વધારવા માટે ઘણી બધી રીતો અને ટિપ્સ છે, પરંતુ આ એક એવી રીત છે જે ત્વરિતમાં તમારું સન્માન વધારી શકે છે. હા, દરેક વ્યક્તિ સાદું જીવન જીવે છે અને મોટાભાગના લોકો ફક્ત પોતાના માટે જ જીવે છે. તમારા જીવનમાં કંઈક એવું કરો જે બધાને યાદ રહે અને તમે લોકોમાં વિશ્વસનીયતા મેળવશો. તમે કોઈપણ ક્ષેત્રમાં તમારા ગામ અથવા શહેરનું ગૌરવ લાવી શકો છો અથવા કોઈ ધાર્મિક કાર્ય કરી શકો છો જેનાથી ગરીબ લોકોને લાંબા સમય સુધી ફાયદો થશે.
પંદર. દરેક વસ્તુ સાથે ચાલુ રાખવાનો પ્રયાસ કરશો નહીં. તમારા આત્મસન્માનના અભાવ પાછળનું એક કારણ એ હોઈ શકે છે કે તમને લાગે છે કે તમારા બધા મિત્રોની સગાઈ થઈ રહી છે અને તમે હજી પણ સિંગલ છો, અથવા કદાચ તમને લાગે છે કે તમે વધુ કમાણી કરી શકતા નથી. તમે જાણો છો તે અન્ય લોકોની સરખામણીમાં પૈસા. તમારા પોતાના ધોરણો જાળવો અને તમે તમારા માટે નિર્ધારિત કરેલા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે કાર્ય કરો. તમારા અન્ય સોશિયલ મીડિયા મિત્રોને પ્રભાવિત કરવા અથવા એવી વસ્તુઓ કરવામાં તમારો સમય બગાડો નહીં જેનાથી તમારી ખોટી પ્રશંસા થાય. અન્ય લોકો જે કરી રહ્યા છે તેની નકલ કરવાને બદલે તમે જે કરવા માંગો છો તે કરવામાં ખરેખર વધુ મજા આવે છે. સોળ. તમારી ઈર્ષ્યાને બાજુ પર રાખો. અન્ય લોકો પાસે જે છે તે મેળવવાનું બંધ કરો અને તમને જે જોઈએ છે તે મેળવવા માટે સખત મહેનત કરો. કડવાશ અને રોષની લાગણીઓ જે ઈર્ષ્યા સાથે આવે છે તે તમને ફક્ત તમારી જાતને નાપસંદ કરશે અને તમને ઈચ્છશે કે તમે કોઈ અન્ય હોત. આવા ગુસ્સાને બાજુ પર રાખો અને એવી વસ્તુઓ તરફ કામ કરવાનું શરૂ કરો જે તમને ખુશ કરે. સત્તર. તમારા નિર્ણયો પર વિશ્વાસ કરો. જો તમે માન મેળવવા માંગતા હો, તો તમારે તમારા નિર્ણયો પર વિશ્વાસ કરતા શીખવું પડશે. તમારે તમારા ઘનશ્યોને વળગી રહેવું પડશે અને તમારી જાતને સમજવાની કોશિશ કરવી પડશે અને તમને શું ખુશ કરે છે તે શોધવાનો પ્રયાસ કરો. સારી રીતે લીધેલા નિર્ણય માટે તમારી જાતને પુરસ્કાર આપો અને તેને વળગી રહો, પછી ભલે તે તમારા માટે કેટલું મુશ્કેલ હોય. લોકોને સલાહ માંગવામાં કંઈ ખોટું નથી અને તે વાસ્તવમાં તમને વધુ સંતુલિત પરિપ્રેક્ષ્ય મેળવવામાં મદદ કરી શકે છે, પરંતુ તમે તમારો બધો સમય તમારી જાત પર શંકા કરવામાં વિતાવી શકતા નથી. તમે જે કરો છો તે બધું ખોટું છે એમ વિચારીને અને તમે કરી શક્યા હોત કે કેમ તે વિચારવામાં સમય પસાર કરશો નહીં. કંઈક બીજું. અઢાર. ટીકાને સંભાળતા શીખો. તમારા માટે ખરેખર આદર મેળવવા માટે, તમારે પહેલા તમે કોણ છો તેના પ્રત્યે સાચા બનતા શીખવું જોઈએ. જો કોઈ તમને મદદરૂપ અને મહત્વપૂર્ણ પ્રતિસાદ આપે, તો તેઓએ શું કહ્યું તે વિશે વિચારો. તમે તમારી જાતને સુધારવા માટે તેમના પ્રતિસાદનો પણ ઉપયોગ કરી શકો છો. ટીકા તમને વધુ સારી વ્યક્તિ બનવા અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરી શકે છે.
તમારો બોયફ્રેન્ડ એમ કહી શકે કે જ્યારે તેને તેની જરૂર હોય ત્યારે તમે વધુ સારા શ્રોતા બની શકો, અથવા તમારા બોસ એમ કહી શકે કે તમારી રિપોર્ટ થોડી વધુ કાળજી સાથે લખી શકાય. જો કોઈ વ્યક્તિ તમને ખરાબ વર્તન કરી રહી હોય અથવા તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહી હોય, તો તેમના પ્રતિસાદને એક કાનમાં સાંભળો અને બીજા કાનથી સાંભળો. કેટલીકવાર કોઈ વ્યક્તિ દ્વારા કઠોર રીતે કહેલી સાચી વસ્તુઓ અને સરસ રીતે કહેલી ખોટી વસ્તુઓ વચ્ચે તફાવત કરવો મુશ્કેલ બની શકે છે. આવી ટીકાઓનું મૂલ્યાંકન ખૂબ જ પ્રામાણિકપણે અને કાળજીપૂર્વક કરો. ઓગણીસ. બીજાઓને તમારા પર નિયંત્રણ ન કરવા દો. તે ગમે તેટલું અશક્ય લાગે, તમારી પોતાની કિંમત અને સુખ તમારાથી જ આવવું જોઈએ, અન્ય લોકો પાસેથી નહીં. ચોક્કસ, કેટલીક પ્રશંસા અથવા પુરસ્કારો તમને સારું અનુભવી શકે છે, પરંતુ આખરે, તમારી ખુશી અને આત્મસંતોષ તમારી અંદરથી જ આવવો જોઈએ. તમે કોણ છો તે અન્ય લોકોને તમને કહેવા દો નહીં. જો તમે તમારી જાતને માન આપવા માંગતા હો, તો તમારે વિશ્વાસ રાખવો પડશે કે તમે સાચો નિર્ણય લીધો છે અને તમને નફરત કરનારા લોકોને રહેવા દો. જો તમે લોકોના કારણે હંમેશા તમારો વિચાર બદલો છો અથવા તમારા નિર્ણયો પર પુનર્વિચાર કરો છો, તો લોકો એવું વિચારવાનું શરૂ કરશે કે તમારામાં વિશ્વાસનો અભાવ છે. એકવાર તમે તમારા સમય માટે યોગ્ય વસ્તુઓ શોધી લો, પછી નકારાત્મક લોકોના વિચારો તમને પ્રભાવિત કરવા માટે વધુ મુશ્કેલ બનશે. દરેક વ્યક્તિએ તમારો આદર કેવી રીતે કરવો જોઈએ? તમે કેવી રીતે સારા વ્યક્તિ બની શકો? વીસ. તમારું વર્તન સારું રાખો. જુઓ, જો તમે પણ ઈચ્છો છો કે આ સમાજમાં તમારું સ્ટેટસ જળવાઈ રહે, દરેક વ્યક્તિ તમારી કદર કરે, તો આ માટે શ્રેષ્ઠ વર્તન રાખો, પછી ભલે તે મોટો હોય કે નાનો, દરેક વ્યક્તિ સાથે સારું વર્તન કરો. એકવીસ. હંમેશા ગુસ્સાથી દૂર રહો. જુઓ, દરેક વ્યક્તિ તમારા વ્યક્તિત્વથી પ્રભાવિત થશે. તેઓ તમને ત્યારે જ માન આપશે જ્યારે તમે તેમની સામે સારું વર્તન કરશો. ખાસ કરીને તમારો ગુસ્સો ક્યારેય કોઈની સામે દર્શાવશો નહીં. બિનજરૂરી દેખાડો ન કરો. જો તમે પણ આ દુનિયામાં માન સન્માન મેળવવા માંગતા હોવ તો યાદ રાખો કે બિનજરૂરી દેખાડો ન કરો. જો તમે બિનજરૂરી રીતે બતાવશો તો લોકો ધીમે ધીમે આ વસ્તુને અવગણવા લાગશે. ત્રેવીસ. તેને વધુ સમય સુધી ન છોડો. જો તમે તમારી સોસાયટીમાં કોઈ સાથે વાત કરો છો, જેમ કે કોઈ ગ્રુપ, ફંક્શન અથવા પાર્ટીમાં, તો તમારી વાણી પર નિયંત્રણ રાખો અને કોઈ પણ બાબતમાં મોટી વાત ન કરો. આના કારણે લોકો તમને ફેંકી દેશે અને તમારાથી અંતર રાખશે.
ચોવીસ. ક્યારેય જૂઠ ન બોલો. જો તમે પણ આ સમાજમાં તમારું મૂલ્ય વધારવું હોય તો સૌથી પહેલા જૂઠ બોલવાનું બંધ કરો. તમારું એક જૂઠ તમને નષ્ટ કરી દેશે. તમારું આત્મસન્માન ગુમાવશો, કારણ કે ક્યારેક એક જૂઠને કારણે તમારે બોલવું પડે છે. બીજા હજારો જૂઠાણા. જો તમે આ વસ્તુઓથી દૂર રહો તો તમારા માટે સારું છે. છવ્વીસ. નકારાત્મક લોકોથી દૂર રહો. સમાજમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે દરેક વ્યક્તિ તેનું સન્માન કરે. દરેક વ્યક્તિનું પોતાનું મૂલ્ય હોય છે. જો તમારે વધારવું હોય તો આવી સ્થિતિમાં જો તમે જીવો નકારાત્મક લોકો સાથે તો તમે ક્યારેય તમારું આત્મસન્માન વધારી શકશો નહીં. નકારાત્મક લોકો હંમેશા તમને નીચે લાવવાનો પ્રયત્ન કરશે. સત્તાવીસ. દરેકને સમાન રીતે માન આપો. જો તમે પણ સમાજમાં રહેતા હો અથવા તમે ઓફિસમાં કામ કરો તો પણ તમારે હંમેશા બીજાને સમાન માન આપવું જોઈએ, પછી તે નાના હોય કે મોટા. હંમેશા તેમની સાથે સારો વ્યવહાર કરવો, તેમની સાથે ભેદભાવ ન કરવો, ખુશીનો સાગર તમારી સાથે રાખવો અને જરૂર પડે ત્યારે તેને વહેંચવો. અઠ્ઠાવીસ. તમારું જ્ઞાન વધારવું. જુઓ, ત્યાં છે આજકાલ શિક્ષણનું ઘણું મૂલ્ય છે. આવી સ્થિતિમાં જો તમે શિક્ષિત હશો તો તમારું મૂલ્ય આપોઆપ સર્જાઈ જશે, પરંતુ તેની સાથે તમારે તમારું જ્ઞાન પણ વધારવું પડશે. જેટલું વધારે જ્ઞાન તમે શેર કરશો તેટલું તમે મેળવશો. દુનિયામાં તમારું માન વધશે. તે ચોક્કસપણે ડૂબી જાય છે. આવી સ્થિતિમાં જો તમે પણ અહંકારમાં જીવો છો અને ઘમંડમાં ઘણો વધારો કરશો તો કોઈ તમારી કિંમત નહીં કરે, તમારું સન્માન ઓછું થશે. તેથી જો તમારે તમારું આત્મસન્માન વધારવું હોય તો તેનાથી દૂર રહો. અહંકાર અને ઘમંડ. ત્રીસ. તમારી ભૂલ સ્વીકારો. જો તમે તમારી જાતને સાચા અર્થમાં માન આપવા માંગતા હો તો તમારે ઓળખવું પડશે કે તમે ભૂલો કરી છે. જો તમે કંઈક ખોટું કર્યું હોય તો લોકોને જણાવો કે તમે તમારી ભૂલ માટે ખરેખર શરમ અનુભવો છો અને તમે એ જ ભૂલ ફરીથી નહીં કરવાની પ્રતિબદ્ધતા કરી છે. ઘણું વિચાર્યું છે. તમારી ભૂલની જવાબદારી લેવી અને તેની ભરપાઈ કરવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરવાથી તમે જે ભૂલ કરી હોય તેના માટે તમને શરમની લાગણી દૂર કરવામાં મદદ મળશે અને તમે એ હકીકત પર ગર્વ અનુભવશો કે તમે તે કર્યું છે. ભલે વસ્તુઓ તમે જે રીતે વિચાર્યું તે રીતે ન વળો, તમે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કર્યા, આ તમને આત્મસન્માન મેળવવામાં મદદ કરશે.
તમારી જાતને અને તમારી આસપાસના લોકોને એટલું માન આપો કે તમે પણ એક માણસ છો. જો તમે તમારી ભૂલો સ્વીકારતા શીખો, તો લોકો તમારા માટે વધુ માન રાખશે અને તેઓ તમારા પર વધુ વિશ્વાસ કરવા લાગશે. તો મિત્રો, કૃપા કરીને અમને ટિપ્પણી વિભાગમાં જણાવો કે તમને આ વિડિયો કેવો લાગ્યો, તેમજ જો તમારી પાસે કોઈ સૂચન હોય તો મને જણાવો અને એ પણ જણાવો કે તમને કયા વિષય પર વિડિયો જોઈએ છે અને ચેનલને લાઇક અને શેર કરો. કોને ખબર, તમારો એક શેર કોઈના જીવનમાં ઉપયોગી થઈ શકે છે. અને મારા પ્રિય મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.